સાગવન કેમ્પ સાઇટમાં બીજો દિવસ અને આજે સાતકુંડા વિસ્તારમાં વનસ્પતિઓ એકઠી કરેલ અને એકઠી કરેલ વનસ્પતિઓના નમૂનાનો હું ડૉક્ટર કેડી મિતિલે પરિચય આપું છું. તો આજે 27 ઓક્ટોબર 2024.
એ લો તમે.
આ વનસ્પતિ છે વિજ્ઞા સ્પીસીસ. વિજ્ઞા એટલે કે મગ, અડદ, ચોળા, આ બધી વિજ્ઞાની સ્પીસીસ છે. તો આ એક વિજ્ઞાની સ્પીસીસ છે. એટલે એનો બીજનો સ્વાદ મગ જેવો લાગે છે, એટલે આ જંગલી મગ કહી શકાય અથવા એની ફ્રૂટ પણ લટકે છે ને સિંગને ચાકી છે. હા,
અડદ.
આ પણ વિજ્ઞાની સ્પીસીસ છે.
રેર છે હો. હાવ રેર.
આ પણ કુકરબેટેસી કુળની વનસ્પતિ છે. રાતા ઇન્દ્રાણા, ટ્રાઇકોસેન્થસ પામાટા, ટ્રાઇકોસેન્થસ કસ્પીડાટા. આ છે વનસ્પતિ છે જીજીપસ ઇનોપ્લિયા. એક
બિલાડા.
કાળા બોળ તરીકે ઓળખાય છે. જુનાગઢ વિસ્તારમાં જોવામાં આવશે. આના બોળ પાકે ને એટલે કાળા રંગના થઈ જાય છે. ચણી બોર જેવડા જ હોય છે.
આ રેર એટલે આટલામાં વિસ્તારમાં ઓછું છે.
અને આ છે કવચા,
ના ના, બીજા રીતે.
ત્યાં ફગીયો છે વિદારીકંદ, એટલે કે પેપિલિયોનેસી કુળની વનસ્પતિ છે. અને એના ભોંય કોળું પણ કહેવામાં આવે છે. બહુ મોટો કંદ થાય છે અને એ ઔષધિ તરીકે વપરાય છે અને દુખાવાના વસ્તુમાં એ કંદ ખવાય છે.
જંગલી દ્રાક્ષ.
અને આ વાઇટેસી કુળની વનસ્પતિ છે જે સૂત્રો ધરાવે છે. જંગલી દ્રાક્ષ એટલે કે વાઇટી સ્પીસીસ છે. તો આમાં વાઇટીસ ને સીસસ ને બધું થતું હોય છે. તો વાઇટેસી કુળની વનસ્પતિ છે.
અનંત.
હેમિડેસ્મસ ઇન્ડિકસ એટલે કે સારીવા કહે છે, ઉપલસરી પણ કહે છે. અને આ વનસ્પતિના જે મૂળ હોય છે એ ખાસ રક્ત શુદ્ધિકર તરીકે વપરાય છે અને સુગંધ ધરાવે છે. સારીવા, ઉપલસરી, અનંતમૂળ, આ બધા અલગ અલગ નામ છે.
સાટોડી.
અને આ વનસ્પતિ છે સાટોડી, પુનર્નવા. પુનર્નવામાં સ્પીસીઝ અલગ અલગ ઘણી બધી હોય છે. બોરાવિયા ડિફ્યુઝા, બોરાવિયા ઇરેક્ટા, બોરાવિયા વર્ટિસેલાટા. તો આ છે જમીન ઉપર પથરાયેલી સાટોડી છે, બોરાવિયા સ્પીસીસ પુનર્નવા.
અને આ વનસ્પતિ છે આઇપોમિયા સેપિએરિયા, હનુમાનવેલ, અને લક્ષ્મણા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ પાન ખવાય છે અને આયુર્વેદિક ઔષધિમાં આનો ખાસ ઉપયોગ થાય છે. સંતાન પ્રાપ્તિ માટે પણ કેટલાક લોકો વૈદરાજાને વાપરતા હોય છે. આ ક્લેમેટિસ સ્પીસીસ છે, આ મોરવેલ કહેવામાં આવે છે. આ ક્લેમેટિસની ઘણી બધી સ્પીસીસ હોય છે. અને આ છે ખાટખટુંબો. આ પાન એના ત્રણ પાન એટલે કે ત્રિપર્ણી હોય છે અને આ જંગલી હોય છે. કેરેસિયા કાર્નોઝા, વાઇટિસ ટ્રાઇફોલિયા, આ બધા એના વૈજ્ઞાનિક નામો છે. અને જમીનમાં કંદ થાય છે અને એ કંદ ખાસ કરીને ખરજવું અને ચામડીના રોગોની સારવાર માટે એ વપરાતો હોય છે. તો આ ખાટખટુંબો. હવે આ વનસ્પતિ છે ધોળી પાટ અને વેણીવેલ પણ કહેવામાં આવે છે. પણ આ કદાચ આ કાળી પાટ હોય એવું લાગે છે. સાયક્લિયા પેલ્ટાટા, પેલ્ટેટ લીફ દેખાય છે, એટલે સાયક્લિયા પેલ્ટાટા એટલે કાળી પાટ કહેવામાં આવે છે. મેનિસ્પર્મેસી કુળની વનસ્પતિ છે.
માર્બલ.
આ છે કોમ્બ્રિટમ માર્વેલા તરીકે ઓળખાય છે. જુનાગઢ વિસ્તારમાં આ વનસ્પતિ ઘણી બધી જોવામાં આવે છે. માર્વેલો, કોમ્બ્રિટમ કોક્સિનિયમ, કોમ્બ્રિટમ ઓવલીફોલિયમ ને બધા અલગ અલગ નામ છે.
ઉસકી.
તો માર્વેલો કોમ્બ્રિટમ સ્પીસીસ. અને આ શેષમોળી, એટલે આમાં કોમેલિનાની ઘણી બધી સ્પીસીસ હોય છે.
પૂરા
તો આ વનસ્પતિના પાનની ભાજી, ભજીયા ને એ બધું થતું હોય છે. તો આ વનસ્પતિ આંખ માટે પણ વપરાતું હોય છે. આનો જે નિપત્ર હોય એમાંથી રસ કાઢી અને અંજન માટે પણ વપરાતો હોય છે. તો આમાં સાયનોટિસની બધી ઘણી બધી સ્પીસીસ હોય છે. ડમરો કે અમુક કોમેલિના સ્પીસીસ અત્યારે લાગે છે. અને આ વનસ્પતિ છે વિલાયતી નેપાઓ, કપાસ જેવા પાન છે, એટલે એનું જાતિવાચક નામ ગોસીપીફોલિયા આપ્યું છે. કપાસ જેવા જ પાન દેખાય છે જો. તો જેટ્રોફા ગોસીપીફોલિયા, વિલાયતી નેપાઓ. તો આનો દાંતણ ખાસ કરીને દાંતનો દુખાવો ગાયબ કરે છે. આમ તો ઝેરી વનસ્પતિ છે, પણ દાંતણ તરીકે કેટલાક લોકો વાપરે છે કે દાંતનો દુખાવો હોય ત્યારે એને ચાવી અને પછી એને થૂકી નાખવામાં આવે છે, એટલે થોડોક રસ જાય તો દાંતને માટે એ ફાયદાકારક છે.
ઝેરી છે સાહેબ, ઝેરી.
બાકી આ રેચક વનસ્પતિ છે અને બાકી ચામડીના રોગોમાં પણ આ વાપરી શકાય.
ખરજવા, ખરજવા.
અને
રતનજોત બી કે સાહેબ દેશી?
રતનજોત અલગ વસ્તુ છે. અને આ છે સીતાફળી છે, અનોના મ્યુરિકાટા અને અનોના સ્ક્વેમોજાની બધી સ્પીસીસ હોય છે અનોનાની.
એવું કે છે.
તો આ છે અનોના સ્ક્વેમોજા એટલે કે સીતાફળી. તો આ સીતાફળીના પાન પણ સેપોનિન ધરાવે છે, એના બીજમાં પણ સેપોનિન હોય છે અને એ સેપોનિન હોય છે એટલે ઝેરી હોય છે, એટલે કે વામક ઉલટી કરાવે, ઝાડા કરે, એટલા માટે એ આંતરિક રીતે બહુ ઓછું વપરાય છે. આ વનસ્પતિ છે વડ, ફાઇકસ બેંગેલેન્સિસ. વડની તાજી વડવાઈનું દાંતણ થાય છે, વડના ટેટા ખવાય છે, એના જે વટાંકુર છે અને જે વડવાઈના જે અગ્રભાગ, જે નવા વડવાઈ ફૂટી હોય છે તો અગ્રભાગ છે વટાંકુર, એ સંતાન પ્રાપ્તિ માટે પણ વપરાય છે. તો આ વનસ્પતિ ઔષધીય વનસ્પતિ છે અને દીર્ઘાયુ વનસ્પતિ છે. ફાઇકસ બેંગાલેન્સિસ એટલે કે ભારતીય મૂળ વતન ધરાવતી વનસ્પતિ છે. અને આ વનસ્પતિ છે પીપર, ફાઇકસ સ્પીસીસ છે, ફાઇકસ એસપી ફાઇકસ વિરેન્સની બધી સ્પીસીસ આવતી હોય છે. તો આ પીપર છે. અને આ વનસ્પતિ વિલાયતી નેપા તુલસી તરીકે ઓળખાય છે, હિપ્ટિસ સુવિયોલેન્સ. આમાં પાનમાં ખૂબ જ તીવ્ર સુગંધ હોય છે, એટલે અમુક લોકોને એની સુગંધ ગમે, અમુકને ગમતી નથી. વિલાયતી તુલસી તરીકે ઓળખાય છે ને આ ઘણા વિસ્તારમાં આ વનસ્પતિ જોવા મળે છે, ચોમાસામાં વિશેષ, એટલે એક નીંદણ તરીકે ઇન્ટ્રોડ્યુસ થયેલું છે. અને આ વનસ્પતિ છે હળદરવો, એડીના કોર્ડિફોલિયા. એડીના કોર્ડિફોલિયા પછી બીજું હલ્દીના કોર્ડિફોલિયા પણ નવું નામ છે. પાન સામસામે હોય છે અને આનું જે કાષ્ઠ હોય છે એ ખાસ કરીને બારે બારણા માટે આ વપરાતું હોય છે. તો હળદરવો ઇમારતી લાકડા માટે આ ઉપયોગી વનસ્પતિ છે, એડીના કોર્ડિફોલિયા.
બહુ ઓછો થાય છે.
અને આ વનસ્પતિ લોદરી છે, ફ્લેકોર્સિયા ઇન્ડિકા. ફ્લેકોર્સિયા તો લોદરી આ પણ ખરજવામાં એમાં વપરાતી હોય છે. તો ફ્લેકોર્સિયા કંટક ધરાવતી વનસ્પતિ છે, કંટક ધરાવે છે અને આ પથરીમાં પણ કેટલાક લોકો આને વાપરતા હોય છે. લોદરી પાન થોડાક કરવતી પ્રકારની પાવણ કિનારી હોય છે લોદરી.
ખરજવામાં કેવી રીતે વાપરો?
એનો લેપ કરીને વાપરતા હોય, બાકી પથરીમાં પણ વાપરતા હોય છે. અને આ વનસ્પતિ છે કાળી મુસલી, કુરકુલિગો ઓર્કિઓઇડિસ. આના જે મૂળિયા હોય છે એ કાળા રંગના હોય છે, શક્તિવર્ધક ટોનિક તરીકે વપરાતા હોય છે. પણ આ વનસ્પતિ દુર્લભ છે, ડુંગરા વિસ્તારમાં બહુ ઓછી જોવામાં આવે છે આ વનસ્પતિ. ચોમાસામાં જોવામાં આવે છે, પાંદડા ફૂટે અને પીળા રંગના પુષ્પો આવતા હોય છે, એટલે ખ્યાલ આવે. બાકી એના મૂળ છે એ ડુંગરાળ વિસ્તારમાં પથ્થરની અંદર સચવાયેલા પડતા હોય છે. દર વર્ષે આ વનસ્પતિ ઉગતી હોય છે, પણ ઓછી જોવામાં આવશે.
સાયપ્રસ.
આ એક સાયપ્રસની સ્પીસીસ છે, એટલે સાયપ્રસ કુળની વનસ્પતિ, સાયપ્રસ સ્પીસીસ. એટલે આ મોથ, નાગરમોથ ને જીઓ એ જાતની વનસ્પતિ છે.
સતમુખ.
અને આ સતમૂલી જુનાગઢ વિસ્તારમાં ઘણી જોવામાં આવે છે. જમીનમાં એના મૂળિયા ઘણા હોય છે. ઇલિટ્રેરિયા અક્લુસ એનું વૈજ્ઞાનિક નામ છે. ઇલિટેરિયા ક્રેનેટા પણ કહેવામાં આવે છે. તો આ સતમૂલી જમીન પર પાન પથરાયેલા હોય છે. આ છે નેપાળી ક્રોટોન બોન પ્લાન્ડિએનમ, યુફોર્બિએસી કુળની વનસ્પતિ છે. આ રેચક વનસ્પતિ છે. નેપાળી તરીકે ઓળખાય છે. એટલે નેપાળ જે ક્રોટોન ટિગ્લિયમ હોય છે એ તીવ્ર રેચક હોય છે. તો એનો આ બીજી સ્પીસીસ છે ક્રોટોન બોન પ્લાન્ડિયનમ. તો આ રેચક વનસ્પતિ તરીકે ઉપયોગી છે. આ વનસ્પતિ છે કડવી નાય અને કડવી મહેંદી, એટલે અને વંજાઈ કહેવામાં આવે છે. ગાર્ડન ક્વિનાઇન તરીકે ઉપયોગી છે અને તાવ, કૃમિ, ડાયાબિટીસ, કમળો, ઘણા બધા રોગોની સારવાર માટે ઉપયોગી છે. ગાર્ડન ક્વિનાઇન કહેવામાં આવે છે. એટલે આ વનસ્પતિ છે એ ખાસ સુશોભન માટે ઉછેરાય છે, પણ ઔષધીય ઉપયોગિતા પણ આની ઘણી બધી જ છે.
હંસરાજ છે ને, હંસરાજ કાળો વેરણ વાળો કે ને આયુર્વેદ.
તો આ એક ત્રિઅંગી વનસ્પતિ છે, હંસરાજ તરીકે ઓળખાય છે. વેરણ વાવો તરીકે કે રીતના અલગ અલગ સ્થાનિક નામ તો અલગ અલગ હોય છે. આ ત્રિઅંગી વનસ્પતિ છે, એટલે મૂળ, પ્રકાંડ અને પર્ણ ત્રણ વસ્તુ જોવામાં આવશે, એટલે અપુષ્પી વનસ્પતિ છે.
ભાંગ.
આ છે સફેદ ભાંગરો એટલે કે ભૂંગરાજ, ઇક્લિપ્ટા આલ્બા, ઇક્લિપ્ટા ઇરેક્ટ્રા, ઇક્લિપ્ટા પ્રોસ્ટાટા, આ એના વૈજ્ઞાનિક નામ છે. ભૂંગરાજ સંસ્કૃત નામ છે અને કેસ તેલ માટે બનાવવા માટે આ વનસ્પતિ વપરાતી હોય છે. તો ભૂંગરાજ.
બાકી ઘણા બધા રોગોમાં પણ એ વપરાતું હોય છે. અને આ વનસ્પતિ છે દુર્વા, સાઇનોડોન ડેક્ટિલોન, દુર્વા. તો આ વનસ્પતિ પણ આમ તો પિયત તત્વો ત્યાં ઉગતી હોય છે, પણ આની ઔષધિ ઉપયોગિતા ઘણી બધી છે. શીળસ પણ મટાડે છે અને લોહીવામાં પણ આ વનસ્પતિ ઉપયોગી છે. પોએસી ગુણની વનસ્પતિ છે.
મીંદડી.
અને આ વનસ્પતિ છે ક્લોરિસ બાર્બાટા, એટલે કે મીંદડિયું ઘાસ. અને આ ચોમાસામાં ઉગતું હોય છે અને આમ તો પિયત હોય ત્યાં પણ ધોરિયામાં પાણી નીકળવું હોય ત્યાં ઉગતું હોય છે મીંદડિયું ઘાસ. આ તૃણાહારી પ્રાણીઓ માટે આ ચારા તરીકે વપરાય છે. અને આ વનસ્પતિ છે કંટકારી, એટલે કે બેઠી ભોંય રીંગણી, સોલેનમ જેન્થોકાર્પમ. તો આ વનસ્પતિ કફ, ઉધરસ, શ્વાસ, શરદી વગેરે રોગોમાં આ વનસ્પતિ વપરાતી હોય છે, કંટકારી. અને આ વનસ્પતિ છે કાસુંદ્રો, કેસિયા ઓક્સિડેન્ટાલિસ. તો અને કાસમર્દ કહેવામાં આવે છે, કફ ઉધરસ માટે વપરાય છે. બીજું આમાંથી જે બીજ હોય છે અને બીજને નિગ્રો કોફી તરીકે વપરાય છે, એટલે કે આના જે બીજ હોય છે એને શેકી નાખે છે અને પછી એનો પાવડર કરી અને કોફી એ બનાવીએ તો Herbal જે કોફી બનાવી હોય તો નીચ કોફી તરીકે ઉપયોગી છે. બાકી કફ, ઉધરસ અને શ્વાસમાં પણ આ વનસ્પતિનું બધું પંચાંગ ને પાન ને બીજ ને બધું વપરાતું હોય છે. અને આ વનસ્પતિ છે નીલગિરી, યુકેલિપ્ટસ. યુકેલિપ્ટસની ઘણી બધી સ્પીસીઝ હોય છે અને આ વનસ્પતિના પાનની અંદર બાષ્પશીલ તેલ હોય છે અને એ બાષ્પશીલ તેલ યુકેલિપ્ટસ ઓઇલ તરીકે ઓળખાય છે અને ખાસ કરીને પેઇન કિલર તરીકે બામ બનાવવા માટે ખાસ ઉપયોગી છે. કફ ઉધરસમાં પણ વપરાય છે અને વરા નાશ લેવા માટે પણ આ વનસ્પતિ ઉપયોગી છે, નીલગિરી, યુકેલિપ્ટસ સ્પીસીસ. અને આ વનસ્પતિ છે કોર્કોરસ ઓલિટોરિયસ, એટલે કે છૂંચ તરીકે ઓળખાય છે. એટલે જ્યુટ તરીકે પણ જ્યુટ તરીકે બે વનસ્પતિ ખાસ ઉપયોગી છે, કોર્કોરસ કેપ્સ્યુલારિસ અને બીજું આ કોર્કોરસ ઓલિટોરિયસ. તો આના પ્રકારને પલાળી અને આમાંથી સૂતળી રેસા ઉપયોગી છે, એટલે રેસા માટે આની ખેતી કરવામાં આવે છે પશ્ચિમ બંગાળમાં. તો જ્યુટ એટલે કે શણ તરીકે આ વનસ્પતિ પણ, નીંદણ તરીકે પણ આ વનસ્પતિ કુદરતી રીતે ઉગતી હોય છે.
અજગંધા.
આ વનસ્પતિ છે અજગંધા, એજીરેટમ કોનીઝોઇડિસ એનું વૈજ્ઞાનિક નામ છે. એસ્ટ્રેસી કુળની વનસ્પતિ છે અને આ પાનમાં સરસ સુગંધ આવતી હોય છે. સુગંધ અજ એટલે કે બકરી જેવી કદાચ સુગંધ આવતી હોય એટલે અજગંધા નામ આપ્યું છે. તો આ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ છે એજીરેટમ કોનીઝોઇડિસ. આ વનસ્પતિ સાટોડો, બોરેવિયાને સાટોડી કહે છે, પણ આ છે ટ્રાયમથીમા પોર્ચ્યુલેકેસ્ટ્રમ, ટ્રાયમથીમા મોનોગાઇના. તો આના પાનની ભાજી થાય છે. વર્ષાપુ તરીકે પણ ઓળખાય છે. પુષ્પોમાં સફેદ કે આછા ગુલાબી રંગના જોવા મળતા હોય છે. સાટોડો પાનની ભાજી થાય છે. આ વનસ્પતિ છે એક પ્રકારનું ઘાસ છે, ઇલ્યુસિન ઇન્ડિકા એનું વૈજ્ઞાનિક નામ છે, ઇલ્યુસિન ઇન્ડિકા. તો આ ઘાસચારા તરીકે ઉપયોગી થઈ શકે. આ વનસ્પતિ છે, આ વનસ્પતિ ગ્લોમ્ફ્રેના સિલોસોઇડિસ એનું વૈજ્ઞાનિક નામ છે. તો આ વનસ્પતિ એસ્ટ્રેસી કુળની વનસ્પતિ છે. બટનની એક બીજી સ્પીસીઝ ઓળખાય છે આની, ગ્લોમ્ફ્રેના ગ્લોબોઝા. તો આ છે ગ્લોમ્ફ્રેના સિલોસોઇડિસ. આ વનસ્પતિ કણેજરો, ડાયઝેરા આર્વેન્સિસ, ડાયઝેરા મિરિકાટા. તો આના પાનની ભાજી ખાસ કરીને કબજિયાતને હરસ માટે ઉપયોગી છે.
કોણ છે?
હવે આ વનસ્પતિ છે યુફોર્બિયા હિટ્રોફાઇલા, યુફોર્બિયા જેનિક્યુલાટા. તો આ વાડી ખેતરમાં અને અડવા વિસ્તારમાં નીંદણ તરીકે આ વનસ્પતિ જોવામાં આવે છે, એટલે ક્ષીર ધરાવે છે. અને આ વનસ્પતિ ખાસ ઘણી જગ્યાએ જોવામાં આવશે, સર્વત્ર જોવામાં આવશે. વાનર પૂંછ કહે છે, કેમ કે એનું પૂંછ વાનરની પૂંછડીની જેમ આખું એનો પુષ્પ વિન્યાસ ખૂબ દંડ ખૂબ જ લાંબો હોય છે. પાણાફાડ પણ કહે છે, કેમ કે પથરા જમીનમાં આ વનસ્પતિ ઉગે છે. બીજું ગાબોરી પણ કહેવામાં આવે છે.
કાબુરી.
તો આના પાનનો રસ છે એ બ્લેડ કે દાંતરડું કે કોઈ વાગ્યું હોય ને રક્તસ્રાવ થતો હોય તો આના પાનનો રસ લગાડીએ એટલે રક્તસ્રાવ બંધ થઈ જાય છે અને જખમ રૂજાઈ જાય છે. આંતરિક રીતે પેટની અંદર ચાંદા પડ્યા હોય તો એમાં માટે પણ આનો પાનનો રસ વાપરી શકાય.
હોય બીજે.
અને આ વનસ્પતિ છે ફાઇલેન્થસ વર્ગેટસ, ફાઇલેન્થસ સિમ્પ્લેક્સ તરીકે પણ ઓળખાય છે. યુફોર્બિએસી કુળની વનસ્પતિ છે, એટલે કે આ પણ લીવર ટોનિક તરીકે વાપરી શકાય, ડાયાબિટીસમાં પણ ઉપયોગી છે. અને આ વનસ્પતિ છે અલ્ટરનાન્થિરા ફિકોઇડિયા, મચ્છેસી મચ્છ તરીકે, મત્સ્યાક્ષી તરીકે ઓળખાય છે, મત્સ્યાક્ષી. તો અલ્ટરનાન્થિરા ફિકોઇડિયા. હવે આ વનસ્પતિ છે ઘાસિયો પિત્ત પાપડો. પિત્ત પાપડા ચાર પ્રકારના છે: ઘાસિયો પિત્ત પાપડો, ખરસલીયો પિત્ત પાપડો, પલાસ પિત્ત પાપડો અને શાહતરો પિત્ત પાપડો. તો આ છે ઘાસિયો પિત્ત પાપડો, ઓલ્ડેન લેન્ડિયા કોરિમ્બોઝા એનું વૈજ્ઞાનિક નામ છે. એટલે કે પિત્ત પાપડો છે કૃમિ, કમળો, ડાયાબિટીસ, તાવ વગેરેમાં આ વનસ્પતિ વપરાતી હોય છે. અને આ વનસ્પતિ ઊભી દૂધેલી છે, યુફોર્બિયા હાઇપરેસિફોલિયા. તો આમાં ક્ષીર નીકળતું હોય છે અને આ પણ કફ, ઉધરસ, શ્વાસમાં એમાં વપરાતું હોય છે. પેશાબના રોગો માટે પણ આ વનસ્પતિ ઉપયોગી છે.
પડવું પકડવું.
અને આ વનસ્પતિ છે યુફોર્બિયા હિટા, દૂધેલી. અને આનો પાનનો રસ ખાસ કરીને પથરી, ઉનવા એમાં વપરાતો હોય છે, યોગક્ષારની સાથે વપરાતો હોય છે. યુફોર્બિયા હિટા વાડી ખેતર તેમજ અડવા વિસ્તારમાં નીંદણ તરીકે ઉગે છે અને પિયત થતું હોય ત્યાં આ વનસ્પતિ જોવામાં આવતી હોય છે. હવે આ વનસ્પતિ છે કવચા. આમ તો આ જંગલી કવચા લાગે છે, પણ આને જો એના રેસન અડી જાય તો ખંજવાળ આવતી હોય છે. તો મ્યુક્યુના પ્યુરિટા એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ જે બીજ હોય છે એમ એને શુદ્ધ કરી અને બાફી અને એને પલ્પમાંથી કવચા પાક બનાવવામાં આવશે અને કંપવા હોય, વાજીકર તરીકે વપરાય છે અને બીજ શક્તિવર્ધક માટે ઉપયોગી છે. કવચા ભૈરવસિંગી પણ કહે છે. તો આ અને આ વનસ્પતિ છે કડવું પર્વ, ટ્રાઇકોસેન્થસ કુકુમેરિના એનું વૈજ્ઞાનિક નામ છે. અને આના પટોલાદી ક્વાથ બનાવવા માટે આના પાનને બધું, પંચાંગને બધું વપરાતું હોય છે. અને બાકી કેસ તેલ બનાવવા માટે પણ આ ઉપયોગી છે, પટોલાદી ક્વાથ. તો આ કડવી પર્વ અને ખાસ કરીને તાવમાં ખાસ ઉપયોગી હોય છે. તાવ સિવાય બીજા ચામડીના રોગોની સારવાર માટે પણ વપરાતું હોય છે.
વાડમાં
સમીરવાની વેરાયટી.
અને આ છે એલઆઈસી કાર્પસ સ્પીસીસ. એલઆઈસી કાર્પસમાં ઘણી બધી સ્પીસીસ છે. એમાં પાન દેખાતા નથી, ફક્ત ફ્રૂટિંગ થયેલું જ જોવામાં આવશે. પાન નીચેના ભાગમાં હોય છે અને ખરી ગયા છે. આમાં બધું નકરું ફ્રૂટિંગ જ જોવામાં આવશે, એલઆઈસી કાર્પસ.
આ નવી જેવી વેરાયટી.
અને આ વનસ્પતિ છે લોગાનિએસી કુળની વનસ્પતિ છે, સ્પાઇઝેલિયા એન્ટહેલ્મિયા, એટલે કે એનું ગુજરાતી નામ તો નથી પણ એન્ટહેલ્મિયા જાતિવાચક નામ છે, એટલે કે કૃમિની સારવાર માટે કદાચ વપરાતું હોય છે, એટલા માટે એનું નામ આપ્યું છે એન્ટહેલ્મિયા, સ્પાઇઝેલિયા એન્ટહેલ્મિયા. તો આ એક નવી વનસ્પતિ આજે જોવામાં આવે, આ બહુ ઓછી જોવામાં આવતી હોય છે.
આટલામાં જ જોવા મળી. હા.
તો
હાલો પૂરું. આ એક એવું હતું. આ સમીરો છે.
હવે આ વનસ્પતિ છે એ ભોંય બલા છે, જમીન પર પથરાયેલી હોય છે, સાયડા કોડાટા તરીકે ઓળખાય છે. એટલે બલા એટલે શક્તિવર્ધક માટે આનું બધું પંચાંગ ને બધું વપરાતું હોય છે. શ્વાસ કફ ઉધરસ માટે પણ ઉપયોગી વનસ્પતિ છે, સાયડા કોડાટા, ભોંય બલા. આ વનસ્પતિ છે એરવા લાનાટા, ગોરખ ગાંજો, તાવ, કમળો, પથરી વગેરેમાં વનસ્પતિ વપરાતી હોય છે. તો નમસ્કાર, અહીં Vanspti parichay પૂરો થયો.